વોર્ડ નંબર તેરમાં આવેલ સલાટવાળા વિસ્તારમાં બારોટ મોહલ્લો આવેલ છે. ત્યાં ઘણા સમયથી ગટર ભરાવાની સમસ્યાને લઈને સ્થાનિકોએ આજે આક્રોશ વ્યક્ત કર્યો હતો. છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાના કારણે વિસ્તારના લોકો બીમાર પડી રહ્યા છે અને ઝાડા ઉલટીના કેસો થઈ રહ્યા છે. વારંવાર તંત્રને રજૂઆત કરી છે, પરંતુ તંત્ર એકબીજા ઉપર આક્ષેપ કરી રહ્યું છે. જ્યારે સ્થાનિકે વોર્ડ નંબર તેરમાં ગટરની સમસ્યાની રજૂઆત કરી હતી, ત્યારે અધિકારી દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ ગટર લાઇન વોર્ડ નંબર સાતમાં ભરાઈ છે. આવું અધિકારી જણાવીને પોતે છટકબાજી કરી રહ્યા છે. જ્યારે વોર્ડ નંબર સાતમાં કહેવામાં આવે છે ત્યારે તે લોકો કહે છે કે આ ગટર વોર્ડ નંબર તેરમાં આવી છે. જ્યારે સ્થાનિક વિસ્તારના કાઉન્સિલર જાગૃતિ કાકાને પણ ટેલિફોનિક જાણ કરી હતી, પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી અને વારંવાર ગટરમાં સળિયા મારીને હાલ પૂરતી કામગીરી કરવામાં આવે છે અને અધિકારીઓ જતા રહે છે, જેને લઈને આજે સ્થાનિકોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
તેરમાંથી અમારે સાતમાં આવવું પડે.
તેરમાંથી અમારે સાતમાં આવવું પડે.
કયો વિસ્તાર છે?
આવીને આવી આ સલાટવાળા બારોટ મોહલ્લો વિસ્તાર છે, વોર્ડ નંબર અમારું આ રાવપુરા લાગે છે. ત્યાં બી કમ્પ્લેન કરી આવ્યા, કોર્પોરેટર જાગૃતિબેનને બી કમ્પ્લેન કરી આવ્યા, પણ આનું કંઈ નિવારણ આવતું છે નથી. પંદર દિવસથી સતત આ રીતે પાણી બહાર નીકળ્યા કરે છે. છોકરાઓ અહીંથી જાય છે, છોકરાઓ બી બીમાર પડે છે. આ લોકોએ બે બે વાર ગાડી બી ગાડી બી મોકલી, પણ એનાથી બી કોઈ નિવારણ થયું નથી.
તમે સ્થાનિક કોર્પોરેટરને કીધું છે, સાલ સુધી બી જોવાની આ શું કહેશો?
સ્થાનિક કોર્પોરેટર જાગૃતિબેનને કીધું છે, અમે જાણ કરી છે આ વસ્તુની. એમને એકવાર ગાડી મોકલી હતી તો બી આનું નિવારણ નથી થયું.
સરિયા મારીને જતા રહે છે બસ ખાલી.
સળિયા મારીને જતા, હમણાં સામે જ તે ખોલેલી છે ગટર, તે બી સળિયા મારીને જતા રહેશે.
આપણો પરિચય?
રીતેશ બારોટ.
આ નાના કરીને આજે સાહેબ પંદર દિવસથી આ ગટર ઉભરાયેલી છે, આનું કોઈ નિકાલ આવતું નથી. મેં કમ્પ્લેનો બધી બાજુ કરી ચૂક્યો છું, પણ કોઈ આનું નિકાલ આવ્યું નથી. અમારા ઘરના વ્યક્તિ, છોકરાઓ બધા બીમાર પડ્યા છે. દવા લાવીને હું મારે પોતાની છોકરીઓ બેઉની દવા લઈને આવડે જ આવ્યો છું મેં. ને અહીંયા ગટર આ બીજા ચેમ્બરનું છે, પણ મારા ચેમ્બરમાં નીકળે છે. તે એ લોકો શું કહે છે કે પેલા વોર્ડમાં જાઓ, ને પેલા લોકો કહે છે પેલા વોર્ડમાં જાઓ. હવે મારે જવાનું કઈ અહીંયા?
કયો વિસ્તાર છે અને
આ સલાટવાળા બારોટ મોહલ્લો વિસ્તાર છે અહીંયા.
કોને રજૂઆત કરી છે?
રજૂઆત તો મેં વોર્ડ ઓફિસમાં બી કરી છે અને અહીંયા જે કોર્પોરેટર છે એમને બી કરેલ છે.
કયા કોર્પોરેટરને જાણ કરી?
કોર્પોરેટર આપણે જ્યોતિબેન કોઈ છે, જાગૃતિબેન છે, એમને કરેલ છે મેં કે આવીશું ને જોઈ જઈશું.
શું કીધું એમને? શું નામ આપનું?
એક વખત એમને મોકલ્યું બી ખરી, જેસીબી મશીન મારી ગયા, પણ એ જ નહીં, લોકો આવે છે મશીન લઈને, પણ કામ થતું નથી અહીંયા.
શું નામ તમારું?
પિન્ટુ બારોટ.
વિસ્તાર છે અને કેટલા ટાઈમથી સમસ્યા છે અને શું કહેશો?
આ છેલ્લા અઠવાડિયાથી ઉભરાય છે. આ વોર્ડ સાતનો વિસ્તાર છે અને ઉભરાય છે વોર્ડ તેરમાં. એટલે હવે આપણે રોડ પર ઉભરાતો હોય એટલે હવે ગમે તે વિસ્તાર હોય પણ આપણે તો ચાલુ કરવું જ પડે.
એમાં સ્થાનિક લોકોને એવું કહે છે, ઘણીવાર રજૂઆત કર્યા છતાં પણ કોઈ કામગીરી વ્યવસ્થિત થતી નથી.
હા, હવે તમે દેખો છો ને, વોર્ડ સાતમાંથી ભાઈ અમે ચાલુ કરીને વોર્ડ તેરમાં જઈશું. ઉભરાય છે તેરમાં,
આપનો પરિચય?
એટલે આજે કામ થઈ જશે. કેમ કે આપણે તો કોઈ વિસ્તાર દેખતા જ નથી, સાત હોય કે તેર હોય, ચાલુ કરી દઈશું આજે અમે.
તમારું નામ?
ચંદ્રકાંત.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.